નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લામાં આવનારી રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રાના સ્વાગત માટે તૈયારીઓને આખરી ઓપ અપાઈ ગઈ. દાહોદ જિલ્લામાં આવનારી રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રાના સ્વાગત માટે છેલ્લા કેટલાય દિવસોથી દાહોદ શહેર કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ આસિફ સૈયદ અને દાહોદ જિલ્લા કોંગ્રેસ મોવડી મંડળ દ્વારા ચાલી રહેલી તડામાર તૈયારીઓને આખરી ઓપ અપાઈ ગયો છે અને આવનારી યાત્રાના સ્થળ તેમજ તૈયારીઓના નિરીક્ષણ માટે પ્રદેશ કક્ષાના નેતાઓ પણ દાહોદ ખાતે આવી પહોંચ્યા છે.